મમ્મી, મમ્મી, જન્માષ્ટમીનું વેકેશન પડી ગયું હવે.
સરસ, લ્યો તો હવે ચાર પાંચ દિવસ લોહી પીવાના એમ ને.
એ પણ મમ્મી, તું આ બધું શું કરે છે હે?
આજે રાંધણ છઠ છે ને, તો રસોઈ ને નાસ્તો ને એવું બધું બનાવું બેટા.
એ મમ્મી, તે ફાફડા કર્યા, ફાફડા?
હા બાપા, ફાફડા બનાવી દઈશ, આ શકરપારા બની જાય ને એટલે.
એ પણ તો મમ્મી, આ શક્કરપારામાં હું ઓલા ચેકા પાડીશ હો, સરસ સરસ કરીશ મમ્મી હું.
હા લે કર.
હા લાવ મમ્મી.
સરખા કરજે હો, ખબર છે ને શકરપારા કેવા હોય.
હા મમ્મી, સરસ સરસ કરીશ. એ
એ એ એ કરમાં જોજે, બહુ મોટા ન પડે.
હા મમ્મી, જો આવડું આવડું થયું, સરસ ત્રિકોણ ત્રિકોણ થયું.
હા, બહુ સરસ, લાવ, સરસ કર્યા.
મમ્મી, તમારી ફેવરિટ ફરસી પૂરી તો બનાવી ને હે?
હા હા, ફરસી પૂરી બનાવી છે, આ ઠરવા જ રાખી હતી. આમ જો, ઈ થોડી ભૂલવાની હોય? હાલે ખા.
એ મમ્મી, તો બીજું શું શું બનાવ્યું?
ચેવડો, ચવાણું, ઘૂઘરા, સુખડી બનાવવાની છે હજી મારે, અને થેપલા સુકી ભાજી બનાવવાની છે. હાલ હાલ, ફટાફટ કપડાં બદલાઈ લે ને, પણ મદદ કરાવ મને.
હા મમ્મી, પણ તું થેપલા સુકી ભાજી ને આ બધું કેમ અત્યારે બનાવસ?
કીધું તો ખરા, રાંધણ છઠ છે આજે, અને કાલે પછી સાતમ, કાલે પછી કાંઈ બનાવવાનું નહીં, ટાઢું ખાવાનું હો.
હે મમ્મી, કાલે પછી આપણે મેળામાં જશું હો. યસ!
હા, હવે કપડાં બદલાવ.
મેળામાંથી ઢીંગલી અને કિચન સેટ લઈ દેવાનું હો.